જીવનમાં બહુ ઉપયોગી સંદેશો છે આ. જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થતું હતું ત્યારે રામ એક પછી એક રાવણના મસ્તક ઉતારે, નવું મસ્તક આવે, એક પછી એક મસ્તક ઉતારે, નવું મસ્તક આવે. ત્યારે રામને કાનમાં આવી અને રાવણનો સગો ભાઈ વિભીષણ એમ કહે છે, પ્રભુ રાવણના મસ્તક ન ઉતારો, રાવણની નાભીમાં અમી કુંભ છે, એટલે તમે નાભીમાં બાણ મારો. અને ભગવાન રામે દશાનન રાવણને નાભીમાં એક બાણ માર્યું અને દશાનન રાવણ ઢળી પડ્યો. પડ્યો તો ખરો, પણ નાભીની અંદર બાણ વાગ્યું એટલે પડ્યો. આ વાત કોણે કરી? રામને કોણે કીધું કે રાવણની નાભીમાં અમી કુંભ છે? રાવણનો સગો ભાઈ વિભીષણ. અહીંયા કહેવત પડી કે ઘર ફૂટે ઘર જાય. ઘરનો જ હતો, સગો ભાઈ હતો, એ સગા ભાઈનું એને રામને કહી દીધું. એટલે આ બધાને મારી પ્રાર્થના છે કે ઘરની વાત ઘરની બહાર ન જવા દેવી, નકર એમાંથી બે શબ્દો ભળી અને વળી મોટી થશે. બીજા ઘરે જાહે ત્યાંથી બે શબ્દો ભળશે, મોટી થાય. અને અંગતમાં અંગત વાત હોય તો હું તમને બધાને પ્રાર્થના કરું, બહેનોને કોઈ દી કેવું નહીં, કારણ એના પેટમાં કોઈ દી વાત ટકે નહીં. ઓલી કહેવત છે ને, મીંદડાના પેટમાં કે કૂતરાના પેટમાં? મીંદડાના પેટમાં હા ખીર ટકે તો બહેનોના પેટમાં વાત ટકે. એને તમે ગમે એમ કહો, આખી વાત કહીને એમ કહી દો ને, કોઈને કહેતા નહીં હો, તો બીજા વાળા બીજે દી એને બેનપણીને કહે, આખી વાત માંડીને કરી દે અને પછી કહે, જો તું કોઈને કહેતી નહીં, તારા ભાઈએ કોઈને કહેવાની ના પાડી છે. આખા ગામની બહેનોને એ વાતની ખબર પડી જાય તો છેલ્લે એ તો શબ્દ વપરાય જ, કોઈને કહેવાની ના પાડી છે. રાવણને મારી માં જાનકીને લઈ અને ફરી પાછા અયોધ્યાની અંદર આવે અને રામનું રાજ્ય સ્થપાયું. એ આ સંક્ષિપ્ત રામચરિત માનસ આ છેલ્લો ઉપદેશ આપ્યો કે ઘર ફૂટે ઘર જાય. એટલે બહેનોને કહું છું કે વહુએ કોઈ દી હાહુમાના વગોણા બાજુમાં ન કરવા અને હાહુમાએ કોઈ દી વહુના વગોણા ન કરવા, કારણ એ પડોશી બીજા બે શબ્દો ભેળવીને બીજાને કહે, ત્રીજાને કહે અને પછી આખા ગામમાં તમારી વાતો થાય. એટલે ઘરની વાત કોઈ દી કોઈને કહેવી નહીં.